ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર, પૂર્વ મંત્રી અને ઈડરના ધારાસભ્ય રમણ વોરા ફરી એકવાર વિવાદમાં આવ્યા છે. ઈડરના ધારાસભ્ય રમણ વોરા અને સામાજિક આગેવાન આશુતોષ રાઠોડની વાતચીતની ચેટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. ધારાસભ્ય રમણ વોરાને ન બોલવાના બીભત્સ શબ્દો બોલતા વિડીયો અને ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ છે. બે દિવસ અગાઉ ઈડરના દાવડ ગામે જમીનો ખરીદી ખોટા બોગસ ખેડૂત હોવાનો પર્દાફાશ થયો હતો, પરંતુ ઈડરના દિગ્ગજ ધારાસભ્ય રમણ વોરા ગમે તે સાથે ગમે તેવું વર્તન કરે, કોઈ જ ફરક પડતો નથી. ધારાસભ્ય રમણલાલ વોરાએ ન બોલવાના શબ્દો સામાજિક કાર્યકરને કહ્યા છે. ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે વિસ્તારના સામાજિક આગેવાનો સાથે જો આ રીતે વાત કરતા હોય તો જનતાને શું જવાબ આપતા હશે તે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ત્યાં જઈને જોવું પડે.
હું ડેરીનો સભ્ય નથી, કોઈ દિવસ મારે મતદાન કરવાનું હોતો નથી.
ના ના.
એ ડેરી સહકારી ક્ષેત્ર વાળા શું જ કરે એ એમનો વિષય છે, મારો તો છે નહીં.
બરાબર બરાબર.
બરાબર છે. હવે સમાધાનકારી નીતિ માટે કોઈ ઉતરે અને આપણે એની ટીકા કરીએ તો તમને કેટલું વ્યાજબી લાગે છે ભાઈ?
બરાબર. હમ. ટીકા એટલે ખોટી ક્યાં કરી સાહેબ?
એમાં જેમાં મારી એમ નહીં, મારા મને તો એમ નહીં, એ દિવસે
ખોટી મેં ખોટી સાહેબ જાહેર પદ ઉપર છો. ના ના, આપ સાહેબ જાહેર પદ ઉપર
એમને એ વિડીયો, અરે ભાઈ જાહેર પદ ઉપર હોય એટલે કોઈ આપણા પર ઘોડો જ થઈને ચડી ના બેહે ભાઈ, સમજી લો.
આપે સાહેબ નિ- નિવેદન આપ્યું હતું ને આપે?
હવે રાજકારણમાં જાહેર ફિલ્ડમાં આવે એટલે અલ્લુ ગલ્લુ ગલ્લુ ગમે તે કોમને ગમે તે કહી જાય અને મારે સાંભળી લેવાનું. હું એવો ધારાસભ્ય નથી પેલા
એવું ના હોય સાહેબ. હા હા હા, તો કેવા છો સાહેબ?
નહીં, હું તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સિદ્ધાંતોનો માણસ છું.
કેવા છો?
કોઈની સહેજ પણ સે શરમમાં આવ્યા વાળો માણસ હું નથી. સાચું હોય એ જ મારે કરવાનું, લોકોના હિતમાં હોય મારે કરવાનું, ખોટા મારે નહીં ઉભરવાનું.
હા.
કોકનું સમાધાન હોય તો કરવાનું, લડાઈમાં આપણે નહીં ઉંમર છે પેલા.
બરાબર. મારી અઠ્યાવીસ સાહેબ.
આમાં તમારો કઈ આશુતોષભાઈ કેટલી ઉંમર છે?
Twenty eight.
હા, અને મારી ફક્ત તોતેર છે ભઈલા, અને મારી ફક્ત તોતેર છે.
Twenty twenty eight છે. બરાબર.
કેટલું ભણેલા છો?
હા હા. હું જાહેર વહીવટ સાથે બીએ થયેલું છું. જાહેર વહીવટ સાથે બીએ થયેલું છું, એલએલબી માં એડમિશન લીધું.
શું કહ્યું?
જાહેર વહીવટ સાથે બીએ થયેલું છું.
હું પેલા લોનો ગોલ્ડ મેડાલિસ્ટ છું. હું લોનો ગોલ્ડ મેડાલિસ્ટ છું પેલા.
બરાબર બરાબર. બરાબર.
હું બેંક ઓફ બરોડામાં ઓફિસર હતો પેલા.
હા હા હા.
એટલે હું કઈ લલ્લુ એમને પેલા તમે જેમને કહો એવી રીતે હું આવેલો માણસ નથી પેલા.
ના, એવું ના હોય સાહેબ, કોઈ એટલું બધું મોટું નાનું નથી.
ઓગણીસો પંચોતેર નો ડીવાયએસપી છું.
લોકોથી ચૂંટાયેલા છો આપ, એવું એવું.
નહીં ને હું તમને અરે ભાઈ સમજાવું, તારા કરતા મારા છોકરા મોટા છે ભાઈ.
આ તમે હા હા, હશે. પણ
મારા મોટા છોકરાની બીબી કોલેજમાં ભણે છે પેલા.
હમ હમ હમ.
સામાજિક કાર્યકર્તા કરીને મને ગમે તેમ કહી દઉં, હું સાંભળું એ રમણલાલ વોરા નહીં પેલા.
એવું નહીં, અમે ક્યાં ગમે તે કે.
આ બિલકુલ સ્પષ્ટતાપૂર્વક ના ભાઈ ના, બહુ મેં સામાજિક કાર્યકર્તાઓ છું.
પણ
રાજકારણમાં બાવન વર્ષ થઈ ગયા ભાઈ, આજકાલનો નથી હું.
હા હા હા.
બાવીસ વર્ષ ગુજરાત સરકારમાં મિનિસ્ટર રહ્યો છું ભાઈ.
એટલે શું તમા
એટલે તમે અઠ્ઠાવીસ વર્ષના તમે આઈને અમને સમજાવો ને આમ કરો ને તેમ, એ હું સાંભળવા માટે તૈયાર
હા ના.
ના સાંભળો, ના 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 સાંભળો, શું શું વાંધો સાહેબ?
સોરી એમ
ભાજપ વાળા ક્યાં સાંભળે છે?
ના, એટલે તમે માનો કે અમે બધા હોશિયાર છીએ, અમે સોશિયલ મીડિયાના બધા ખોટું થઈ જશો, તે ભૂલ છે રમણલાલ વોરા માટે.
હું તો છું સાહેબ,
સુધાર સાચવવાનું હોય, મારે તમને સાચવવાના હોય, અને આપણે એકબીજાની જોડે લડીએ.
હું તો છું સાહેબ, હું મારા મુદ્દાઓ ઉઠાવ્યા છે જે
ડેરીમાં તમારે મારે લેવા દેવા હું કહો,
ના ના, ડેરીમાં સાહેબ ખેડૂત.
મારી તો ફરજ છે કે હું ધારાસભ્ય છું ભાઈ.
હા હા.
હે સમજો પેલા તમારી જાણકારી માટે, તમારી સાબર ડેરી એ ત્રીસ છ એ તમને ભાવ વધારો આપે છે.
ના ના, પણ ખેડૂતોના હિતમાં સાહેબ બોલવું તો જરૂરી છે ને. હા. હમ
ગુજરાતમાં અઢાર દૂધ સંઘો છે. ખેડા અને સાબરકાંઠા સિવાય નવમા મહિના સુધી કોઈ આપતું નથી.
હમ હમ
એટલે તમને ત્રણ મહિના પહેલા સાહીઠ રૂપિયા ડેરી આપી દીધા, એ ડેરીની ભૂલ છે ભાઈ.
હમ હમ. બરાબર
આટલા કરોડ રૂપિયાનું વ્યાજ ગણો.
બરાબર બરાબર.
સમજાય છે તમને?
હા હા હા, સમજાય સમજાય.
એક વાર તો રૂબરૂ આવો એટલે આપણે બેસીએ,
હમ. ઓકે સાહેબ.
અને પછી તમે એમાં ટીકા ટિપ્પણી તો જોયું, ટીકા પણ તમારે શું ટીકા
મેં મેં ટીકા કરી એમાં પણ હું સાહેબ વળગી રહ્યો છું હું વળ-
મેં સાંભળ્યું હોય ને, આ ભાષામાં જોડે વાત જ ન કરું. પેલા
હા, શું?
એ સામાજિક કાર્યકર્તા કાર્યકર્તા બધા તોડે છે ભાઈ.
શું
શું વાત કરો છો તમે મને? હે,
શું શું? તમે તમે સાહેબ ધમકાવો છો, ધમકાવો છો મને, તમે ધમકાવો છો?
શું ધમકાવાની વાત નથી ભાઈ, તું મારી જોડે વાત ના કર.
તમે ભાજપના થઈ ગયા એટલે શું ગુંડા છો તમે? તમે ગુંડા છો? તમે ધમકાવો છો મને? તમે તમે પાંચ ટર્મ ધારાસભ્ય છો, મંત્રી રહેલા છો, વિધાનસભાના સ્પીકર રહ્યા છો, તમે મને ફોન કરીને ધમકાવો છો એટલે?
અરે ભાઈ, તું મારા સમાજનો છે, મારો ભાઈ છે, એટલે હું તારી જોડે વિવેકપૂર્ણ વાત કરું છું.
તો મેં જે ટીકા તમારી ઉપર કરી છે, સાંભળો, માનનીય રમણ રમણલાલ વોરાજી, સાંભળો, મેં મેં તમા મેં તમારી ઉપર જે ટીકા કરી છે એમાં હું વળગી રહ્યો છું, તમારથી થાય એ કરી લો, બરાબર?
તું સામાજિક કાર્યકર્તાને વાત જ ના કરે. સામાજિક કાર્યકર્તા શું છે મને છે ભાઈ.
મેં તમારા ઉપર ટીકા કરી છે ને એમાં હું વળગી રહેલો છું, બરાબર? હું કોઈનાથી ગભરાતો નથી, હું સાચો છું, સાચા માટે લડું છું, લોકોના હિત માટે પ્રશ્નો ઉઠાવું છું.
મેં તને ફોન કર્યા ને કેમ નહીં ઉપાડ્યો? અરે ભાઈ, તો એ ડેરીની સામે લેવા કે
તમારી ડેરી તમારા ભાજપના મેન્ડેટ પર ચૂંટાયેલા લોકો તમારા ડેરીના ચેરમેન ત્રેવડ હોત ત્રેવડ હોત તો એ દિવસે આંદોલન માટે લોકો ભેગા થયા તો જવાબ આપવો હતો ને, તો આ બધું થોત જ નહીં.
એટલે મારી નહીં ડેરી.
બિચારા પેલા અશોક ચૌધરી શહીદ થયા એ થતા જ નહીં સાહેબ. અને તમે મને ફોન કરીને ધમકાવો.
એટલે ડફોર ભાઈ, એ ડફોર સમજ, આ હુડતાલીસ જણા અંદર થઈ જતા, કોને બહાર કાઢ્યા?
આ તમારી ભાષા? ના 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 ના, આ તમારી ભાષા સાહેબ? આ આ ભાષા તમારી?
Bharatsinh Rathod, Divyang news, Sabarkantha.